ફરીથી.
નમસ્તે ખેડૂત મિત્રો, અત્યાર સુધી રમણીકભાઈ કોટડિયાના ચાર તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પહેલાં આપણે સૌ ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની ત્રણ ચેનલોના માધ્યમથી અલગ અલગ જ્ઞાન લેવામાં આવ્યું, પણ પરિસ્થિતિ એવી સર્જાણી કે અમુક સાહેબથી યુટ્યુબના માધ્યમથી કે ફેસબુકના માધ્યમથી અમુક જ્ઞાન પીરસી શકાતું નહોતું. જેવી કે મામલતદાર ઓફિસ હોય તો રસ્તાના પ્રશ્નો હોય, શેઢાપાડાના પ્રશ્નો હોય અથવા બીજા કોઈ એવા પ્રેક્ટિકલ જ્ઞાનની જરૂરિયાત પડે, એના માટે સાહેબે દ્વિદિવસીય એક સેમિનારનું આયોજન કરતા હતા. આ સાહેબનો ચોથો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પની અંદર સાહેબનો મુખ્ય હેતુ એવો હતો કે ખેડૂતો પોતાના કામ જાતે કરતા કેવી રીતે અને એ પણ બહુ સરળતાથી, જે ઓછા ખર્ચની અંદર બધા જ લોકોને પરવડી શકે એવું સાહેબનું આ એક આયોજન છે. અને ભવિષ્યમાં વધુમાં વધુ લોકો આ કેમ્પનો લાભ લે, મારી અંગત એવો અભિપ્રાય છે કે વધુમાં વધુ આ લોકો આનો લે લાભ. જેવી એમાં દાખલા તરીકે આપણે ખાલી જમીન નિરીક્ષણ દફતરની કચેરી છે, DILR કહીએ છીએ, એમાં આપણને ટીપણ કે સ્કેચ જ હોય છે, પણ ખરેખર જે રસ્તોનું નામ કેવી રીતે બદલવું, રસ્તાના કેવી રીતે પ્રશ્નોનો નિકાલ કેવી રીતે લઈ આવવો, ખેતરનું નામ કેવી રીતે બદલવું, એમાં તમારે વિસંગતતા હોય ક્ષેત્રફળને લગતી અલગ અલગ, તો એ કેવી રીતે ત્રુટીઓનું સમાધાન કેવી રીતે લઈ આવવું, એ ઉપરાંત 7 12 કેવી રીતે જોવા, 8 8 6 હકપત્રનું શું મૂલ્ય છે, એમાં ખૂટતી નોંધો કેવી રીતે, જે આપણી કામની નથી, કદાચ ભૂલથી, શરત ચૂકથી અથવા કોઈ પણ ત્રુટિથી આપણામાં આવી ગઈ તો દૂર કેવી રીતે કરવી, દાખલા તરીકે હયાતીમાં હક કેવી રીતે દાખલ કરવો, હયાતીમાં હક દાખલ કર્યો તો પછી હવે એનું વિભાજન કેવી રીતે કરવું અલગ અલગ જમીનોનો, પછી વારસાઈ નોંધ કેવી રીતે કરવા, એવા અનેક પ્રકારના કામો સાહેબ શીખવાડવામાં આવે છે 2 દિવસના તાલીમ આયોજનમાં. તો મારી બધા જ ખેડૂત મિત્રોને એવો અનુરોધ છે કે તમે વધુમાં વધુ આવનાર કેમ્પની અંદર લાભ લેશો તો તમે ખાલી એક કામ જાતે કરતાં શીખી જશો ને તો પણ તમને આ કામ બહુ સરળતાથી કરી શકશો અને તમે લાભ લેવાના જ છો. પણ તમારા આજુબાજુમાં એટલે કે તમારા સગા સંબંધી, સ્નેહી મિત્રો કોઈ પણના તમે જાતે કામ કરી શકશો. તો મારી એવી તમામ ખેડૂત મિત્રોને નમ્ર અરજ છે કે તમે આવનાર કેમ્પની અંદર વધુમાં વધુ લાભ લ્યો. ધન્યવાદ.